ઉન્નત ભારત અંતર્ગત કેપી હ્યુમને SVNIT સાથે મળીને સોલાર પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશન કોર્સ શરૂ કર્યો છે, જેમાં પ્રથમ બેચમાં પિસ્તાળીસ જેટલા વિદ્યાર્થીઓએ પાંચ દિવસની તાલીમ લીધી છે અને કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂક પટેલ અને એસવીએનઆઈટીના ડિરેક્ટર અનુપમ શુક્લા દ્વારા આ વિદ્યાર્થીઓને કોર્સ પૂરો થયા બાદ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા ઉન્નત ભારત અભિયાન અંતર્ગત છેવાડાના ગામડાઓના યુવાનોમાં સ્કિલ ડેવલપ થાય તે માટે અને નોકરીની તકો આ યુવાનો માટે ઊભી કરી શકાય તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતના કેપી ગ્રુપ દ્વારા તેના C S R arms K P Human Development Foundation થકી SVNIT સાથે એમઓયુ કરીને સોલાર પ્રોજેક્ટ ઊભો કરવાની પ્રેક્ટિસ અને થિયરિકલ તાલીમ આપવાનો એક કોર્સ શરૂ કર્યો છે, જેમાં પીઆઈયુબીએ દત્તક લીધેલા ગામડાઓમાં આઈટીઆઈના વિદ્યાર્થીઓ માટે સોલાર પાવર પ્લાન્ટ ઇન્સ્ટોલેશન પર પાંચ દિવસની પ્રથમ ટ્રેનિંગ યોજવામાં આવી હતી. આ ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂરી થઈ હતી, જેમાં પિસ્તાળીસ વિદ્યાર્થીઓને કેપી ગ્રુપ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી અને આગામી દિવસોમાં આ વિદ્યાર્થીઓમાંથી કાબેલ વિદ્યાર્થીઓને નોકરી આપવાની યોજના પણ બનાવવામાં આવી છે.